વરણામા આઈ માતાજી હોટેલ પાસેથી 2,28,000ના ઇંગ્લિશ દારૂના જથ્થા સાથે એક ઇસમને દબોચી લેતી વડોદરા ગ્રામ્ય એલસીબી. સૂત્રોના જણાવ્યા, ગઈકાલ તારીખ 11/8/2024ની રાત્રિના LCB team Varnama police station વિસ્તારમાં ખાનગી વાહનમાં પેટ્રોલિંગમાં હતી. તે દરમિયાન એલસીબી ટીમને ચોક્કસ બાતમી મળી હતી કે એક ટ્રક નંબરમાં વગર પાસ પરમિટનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો ભરેલ છે. આ ટ્રક વડોદરા તરફથી નીકળી ભરૂચ તરફ જવાની છે તેવી ચોક્કસ બાતમી મળતા એલસીબી ટીમ વરણામા ગામની સીમમાં નેશનલ હાઈવે નંબર 48 ઉપર આવેલ ક્રિષ્ના આઈમાતા હોટલ સામે વડોદરાથી ભરૂચ જવાની હાઈવે ટ્રેક ઉપર ઉપરોક્ત ટ્રકની વોચમાં રહેતા બાતમી હકીકતવાળી ટ્રક આવતા તેને કોર્ડન કરી સાઈડમાં લેવડાવી તપાસ કરતા ટ્રકમાં ડ્રાઈવર ઈસમ એકલો જ હોય, જેને ઉતારી નામઠામ પૂછતા ગોરધનસિંહ લખમાસિંહ પવાર, રહે ઓડા રાઠોડોકી વાડી, જેને સાથે રાખી ટ્રકમાં તપાસ કરતા માર્બલ પાવડર ભરેલ બેગની આડમાં વિદેશી દારૂની પેટીઓ ભરેલી હોવાનું જણાઈ આવતા જે બહાર કાઢી ગણતરી કરતા ભારતીય બનાવટની વિદેશી દારૂની પેટી નંગ 84 કે જેની કિંમત રૂપિયા 2,28,000 તથા અન્ય મળી કુલ 18,24,875નો મુદ્દામાલ કબજે કરી પકડાયેલ ઇસમ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરી વરણામા પોલીસ સ્ટેશન જઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Karjan Sandesh news, Varnama.